નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજ્ય સરકારની 3 દિવસીય ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. વલસાડના ધરમપુરમાં અલગ અલગ વિષયો પર મનોમંથન થશે. કેન્દ્ર સરકારના કેબિનેટ સચિવ ટીવી સોમનાથ સત્રનું અહીંયા સત્ર લેશે, ત્યારે ટીવી સોમનાથ વર્તમાન રાષ્ટ્રીય વિકાસ અંગે પણ સત્ર લેશે. મંત્રીઓ અને અધિકારીઓને 5 ગ્રુપમાં વહેંચવામાં આવશે. તમામ 5 ગ્રુપને અલગ અલગ 5 વિષયો ફાળવવામાં આવશે. અલગ અલગ 5 વિષયો પર ગ્રુપ વાઇઝ જૂથ ચર્ચા થશે. ગ્રુપ ચર્ચા બાદ બધા જ વિષયોનું પ્રેઝન્ટેશન કરવામાં આવશે. ગ્રુપ વાઇઝ મંત્રીઓ અને અધિકારીઓ પ્રેઝન્ટેશન આપવાના છે. તો 3 દિવસીય ચિંતન શિબિરનો આજે બીજો દિવસ છે. રાજ્ય સરકારની આ 3 દિવસીય ચિંતન શિબિર જે વલસાડના ધરમપુરની અંદર અલગ અલગ વિષયો પર જ્યાં મનોમંથન થવાનું છે. કેન્દ્ર સરકારના કેબિનેટ સચિવ ટીવી સોમનાથ આ સત્રને લેવાના છે. સાથે જ અહીંયા જે વર્તમાન રાષ્ટ્રીય વિકાસ છે તેના અંગે પણ અહીંયા સત્રની અંદર વાર્તાલાપ કરવામાં આવશે. આ સત્રની અંદર વાતચીત ટીવી સોમનાથ દ્વારા કરવામાં આવશે. અલગ અલગ 5 ગ્રુપમાં અધિકારીઓ અને મંત્રીઓને વહેંચવામાં આવ્યા છે. આ પાંચે પાંચ ગ્રુપ જે છે તે અલગ અલગ વિષયો તેમને ફાળવવામાં આવશે અને અલગ અલગ 5 વિષયો પર આ તમામ ગ્રુપ જે છે એ ગ્રુપ વાઇઝ અહીંયા ચર્ચા પણ થશે. નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, ચિંતન શિબિરનો આજે બીજો દિવસ અને 5 અલગ અલગ વિષય, 5 અલગ અલગ ગ્રુપ ચર્ચા કરવાનું છે, શું વિગતો? તો અલગ અલગ 5 ગ્રુપને અહીંયા મંત્રીઓ અને અધિકારીઓના 5 ગ્રુપ બનાવવામાં આવ્યા છે. તે 5 ગ્રુપને અલગ અલગ 5 વિષય ફાળવવામાં આવશે અને અહીંયા ચર્ચા જે છે તે ગ્રુપ વાઇઝ કરવામાં આવશે. ગ્રુપ ચર્ચા બાદ બધા જ જે વિષયો છે તેનું પ્રેઝન્ટેશન પણ કરવામાં આવશે. અહીંયા જે આ સત્ર છે તે સત્રને અહીંયા કેન્દ્ર સરકારના કેબિનેટ સચિવ ટીવી સોમનાથ લેશે. જી નિકુંજ.
જી, ખાસ આજે Chintan Shibir 3 દિવસની જે વલસાડ ખાતે રાજ્ય સરકારની મળી છે તેનો આજે બીજો દિવસ છે અને ચિંતન શિબિરના આજના બીજા દિવસે પણ રાજ્ય સરકારના વિકાસ અને આગામી રોડમેપ સંદર્ભે મહત્વની ચર્ચા વિચારણા થશે, મંથન થશે. મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, મંત્રીમંડળના તમામ સભ્યો અને 200 કરતા વધુ એ નીતિ ઘડતા, નીતિનું ઇમ્પ્લિમેશન કરનાર એ અધિકારીઓ કે જે રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોની અંદર ફરજ બજાવે છે, જવાબદારીઓ સંભાળે છે, તેવા 200 કરતા આઈએએસ અધિકારીઓ જે છે તે આ ચિંતન શિબિરની અંદર ઉપસ્થિત છે અને તેમની વચ્ચે આજે પણ રાજ્ય સરકારની અલગ અલગ ઇમ્પ્લિમેશન કરનારી વિષયો અને યોજનાઓ, આ ઉપરાંત જે રોડમેપ રાજ્ય સરકારનો આગામી દિવસોનો રહેવાનો છે તેને લઈને ચર્ચા વિચારણા થશે. આજનો દિવસ ખાસ મહત્વનો એટલા માટે છે કારણ કે તમામ મંત્રીઓ, તમામ અધિકારીઓને 5 વિભાગોની અંદર ડિવાઈડ કરવામાં આવશે. તેમને 5 એક રીતે કહી શકાય કે ટુકડીઓ પાડવામાં આવશે અને તેમને અલગ અલગ વિષયો ફાળવવામાં આવ્યા છે, જે અંગે તેઓ પહેલા તો પોતાના જૂથ વાઇઝ ચર્ચા કરશે, વિચારણા કરશે, પોતાના વિચારો તેની અંદર સાઝા કરશે અને ત્યારબાદ તેનું પ્રેઝન્ટેશન સૌ સમક્ષ થવાનું છે. ખાસ વિચારોનું આ ચિંતન છે કારણ કે જે પણ નવા આઈડિયા અહીંથી ક્રિએટ થવાના છે તેનું ઇમ્પ્લિમેશન કઈ રીતે કરી શકાય મહત્વનો ધ્યેય એ છે અને કઈ રીતે રાજ્ય સરકારની તમામ એ સેવાઓ જે છે તેને સરળતાથી લોકો સુધી પહોંચાડી શકાય તે દિશાની અંદર પણ આ ચિંતન મનોમંથન થઈ રહ્યું છે. આજે અલગ અલગ વિષયો છે જેના પર ચર્ચા થવાની છે, જેમાં વિકસિત ગુજરાત માટે ક્ષમતા નિર્માણ તે અંગે ચર્ચા થશે, પોષણ અને જાહેર આરોગ્ય, ખાસ કરી હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંદર્ભને લઈને પણ આજની આ ચિંતન શિબિરની અંદર મનોમંથન થશે, ચિંતન થશે. આગામી ભવિષ્ય જે છે તે ગ્રીન એનર્જી તરફનું છે અને તેને રાજ્ય સરકાર કઈ રીતે રાજ્યની અંદર ઇમ્પ્લિમેન્ટ કરી શકે તે દિશાની અંદર પણ આજની આ બેઠકની અંદર ચર્ચા થશે. જે પ્રકારે આધુનિકતા તરફ જઈ રહ્યા છે તેમાં પર્યાવરણ પણ સૌથી મહત્વનું છે. પર્યાવરણીય જોખમો જે છે તેને કઈ રીતે અટકાવી શકાય તે દિશાની અંદર પણ આજે આ ચિંતન શિબિરમાં ચર્ચા વિચારણા થશે. જાહેર સલામતી, લોકોની સુરક્ષા સલામતી ખૂબ મહત્વનો વિષય છે અને આ માત્ર એક પોલીસ ડિપાર્ટમેન્ટનું કામ નથી પરંતુ રાજ્ય સરકારનું સૌ વિભાગો સાથેનું આ કામ છે અને તેને લઈને જાહેર સલામતી પણ એક વિષય આજની ચિંતન શિબિરમાં ચર્ચા માટેનો રાખવામાં આવ્યો છે અને એઆઈ સહિતના અલગ અલગ એવા વિષયો છે કે જે અંતર્ગત પણ ચર્ચા થશે. પાછલી ચિંતન શિબિર જે સોમનાથ ખાતે મળી હતી તેની અંદર બકાયદા એક એઆઈ નો વિષય ચર્ચા માટેનો રાખવામાં આવ્યો હતો અને તેના પર ઘણું મનોમંથન થયું છે અને ત્યારબાદ ફલશ્રુતિ એ નીકળી કે રાજ્ય સરકારે એક એઆઈ સાથે જોડાયેલો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે જોડાયેલો એક ડિપાર્ટમેન્ટ જે છે તે પણ શરૂ કર્યો છે અને કઈ રીતે રાજ્ય સરકારની સેવાઓની અંદર એઆઈનો વધુમાં વધુ ઉપયોગ કરી શકાય તે દિશાની અંદર ચર્ચા થઈ હતી, તેનું ઇમ્પ્લિમેશન થઈ રહ્યું છે. તો હવેની આ બીજી ચિંતન શિબિરમાં તેમાં વધુ કઈ રીતે ડેવલપ કરી શકાય, તેને વધુ કઈ રીતે અપગ્રેડ કરી શકાય તે અંગે પણ ચર્ચા થશે. ભારત સરકારના કેબિનેટ સેક્રેટરી પણ આજે ખાસ વિકસિત ભારત સંદર્ભનો જે વિષય છે તેને લઈને એક તેમનું સંબોધન કરવાના છે. તો આજની ચિંતન શિબિરમાં અલગ અલગ ગ્રુપ ડિસ્કશન થવાનું છે, ત્યારબાદ પ્રેઝન્ટેશન થવાનું છે. મોડી સાંજ સુધી આ ચિંતન શિબિર આજનો બીજો દિવસ જે છે તે ચાલશે. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે ફરી એકવાર પ્રેઝન્ટેશન અને જે પણ વક્તાઓ છે તે પોતાની વાત રજૂ કરશે અને રાજ્યનો વિકાસ રોડમેપ કયા પ્રકારનો હોઈ શકે અને તે દિશાની અંદર ચિંતન મનોમંથન થઈ રહ્યું છે અને જેનો આજે બીજો દિવસ છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.